પહેલાં તો વર્તમાનમાં જે માનનીય મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી બંને પહેલાં તો જે ભરતી જાહેરાત કરી છે એ બંનેનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. પણ કેવલ ને કેવલ ટાટના માર્ક્સની ગણતરી કરવી અને એકેડેમિક્સ માર્ક્સની ગણતરી ન કરવી, તો જે લોકોએ આજ સુધી એટલે કે 8 8 9 9 વર્ષો સુધી જે લોકોએ અભ્યાસ કરીને ડિગ્રીઓ મેળવી છે એવા હજારો યુવાનો છે અને હજારો યુવતીઓ એટલે કે હજારો ભાઈ બહેનો છે જે લોકોની ડિગ્રી અંધકારમય બનશે, એટલે કે એનું જીવન જ અંધકારમય બનશે, કારણ કે એના માર્ક્સ ગણાવવાના જ નથી. તો હું માનનીય મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી બંનેને પ્રાર્થના કરું કે એ લોકોની એકેડેમિક્સ જે માર્ક્સ છે એ ગણાવવા જોઈએ, કેવલ ને કેવલ ટાટના માર્ક્સ ગણાવવા જોઈએ નહીં, કારણ કે ટાટના માર્ક્સ છે એ 70-30 અનુસાર ગણો તો ટાટવાળાને તો 70% છે, તો એને તો ન્યાય મળે જ છે. મળતો કોને નથી? તો કેવલ ડિગ્રીવાળાને. એના તો 30% છે, છતાં પણ એ લોકોને ન્યાય મળતો નથી. તો જો આ લોકોને ન્યાય નહીં મળે તો ઘણા લોકો તો એવા છે કે જેની ઉંમર પૂરી થાય છે, એટલે કે ઉંમરના ઉંમરે ઊભા છે, તો આવા વ્યક્તિઓ છે એ લોકોના જીવન અંધકારમય બનશે. એટલા માટે હું માનનીય શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી બંનેને પ્રાર્થના કરું છું, કરબદ્ધ મારી પ્રાર્થના છે કે આ લોકો, અમે બધા જેટલા આ છે આવા હજારો ઉમેદવારો છે, એને તમે લોકો ન્યાય આપો. માનનીય શિક્ષણ મંત્રીને અમે જ્યારે રજૂઆત કરી ત્યારે શિક્ષણ મંત્રીએ એવું કીધું કે અમે લોકો તમને જણાવશું, આના ઉપર વિચાર કરીએ છીએ, બરાબર, તો વિચાર કર્યા પછી અમે તમને જણાવશું. પણ આજ સુધી એણે કોઈ ઉત્તર નથી આપ્યો. ત્યાર પછી અમે વારંવાર આવેદન માનનીય શ્રી મુખ્યમંત્રીને આપ્યો છે, શિક્ષણ મંત્રીની પાસે તો અમે અનેક વખત ગયા છીએ, તો એમની પાસેથી કોઈ ઉત્તર અમને સંતોષપૂર્વક મળ્યો નથી. ત્યાર પછી પાનસુરિયા સાહેબને અમે વાત કરી છે, એણે પણ એવું કીધું છે કે અમે વિચારશું. પણ મારું એ કહેવાનું છે કે એ જો કાયદેસર આ ટાટ એક્ઝામ છે એને દ્વિસ્તરીય એ લોકો એમ કહે છે કે જીપીએસસી સિસ્ટમ પ્રમાણે જો એને લેવી છે તો જીપીએસસીમાં એવું છે કે જીપીએસસીમાં પેપર સ્ટુડન્ટ જો પોતાના ખોલાવે તો નેટ ઉપર બધાના પેપર ઓપન થાય છે, એને બતાવવામાં આવે છે, બરાબર છે. જ્યારે અહીંયા કોઈ એ બતાવવામાં આવતા નથી, તો એવા અનેક વિદ્યાર્થીઓ છે કે જેને આજે પોતાના માર્ક્સ પ્રત્યે અસંતોષ છે. તો મારું એમ કહેવાનું કે આ જીપીએસસી સિસ્ટમ પ્રમાણે છે નહીં. બીજું, જીપીએસસી સિસ્ટમમાં મૌખિક ઇન્ટરવ્યૂ પણ હોય છે. તો જો તમારે જીપીએસ સિસ્ટમ એની સિસ્ટમ પ્રમાણે જ લેવી હોય ટાટ એક્ઝામ, તો એક કામ કરો, હરેક વિદ્યાર્થીના પેપર ઓપન કરો અને ઓપન ઇન્ટરવ્યૂ પણ લ્યો, જેથી કરીને ખબર પડે કે કોની યોગ્યતા છે અને કોની યોગ્યતા નથી. આમાં તો ઘણી વખત અન્યાય થાય, કેવલ ને કેવલ આગળના 2 દિવસ તમે કેવલ ટાટની મહેનત કરો અને પાસ થઈ જાઓ. તો ઓલા ડિગ્રીવાળા આજ સુધી એટલા વર્ષો ખર્ચી અને ડિગ્રી જે મેળવી છે, બરાબર, તો એને શું, એને તો ન્યાય જ નથી મળતો, બરાબર. આના તમે ગણો કે 70% ટાટના ગણાય છે અને કેવલ ને કેવલ 30% ગણાય, 30% છે એ એકેડેમિકના ગણાય છે. છતાં પણ બધું જ એને ટાટના આધારે કરવું છે. તો જે લોકોએ આજ સુધી બીએડ જેવા કોર્સ, તમે કહો જ્યાં ટીચર ટ્રેનિંગ છે, જ્યાંથી શિક્ષક તૈયાર થાય છે, હવે જે તૈયારી કરે છે શિક્ષક એટલે કે વિવિધ કૌશલ્ય પ્રાપ્ત કરે છે, એ શિક્ષકના જો માર્ક્સ બીએડના નહીં ગણાય તો સમાજને હવે જે બીએડ કરશે એ બીએડ કેવું કરશે એ વિચારવા જેવું છે. અને એવો શિક્ષક જો સમાજને મળશે તો કેવો મળશે એ પણ એક વિચારવા જેવી વાત છે.